યુટ્યુબ માટે સ્વિફ્ટ કોડ કેમ જરૂરી છે? તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે રમેશભાઈ, એક સ્વિફ્ટ કોડ માટે વિડીયો બનાવો, અમને સ્વિફ્ટ કોડ મળતો નથી. કારણ કે યુટ્યુબ માટે આપણે સ્વિફ્ટ કોડ જરૂરી છે અને જ્યાં સુધી સ્વિફ્ટ કોડ આપણને નથી મળતો ત્યાં સુધી મિત્રો છે ને આપણે યુટ્યુબમાંથી કોઈ રૂપિયો પણ લઈ શકતા નથી, એવું સમજી લેવાનું. હવે ઘણા લોકોની એવી પણ કોમેન્ટ છે કે સ્વિફ્ટ કોડ અમને મળતો નથી, બેંકમાં જઈએ તો બેંકવાળા અમને ના પાડે છે કે અહીંયા સ્વિફ્ટ કોડ મળે નહીં. તો આજનો વિડીયો મિત્રો સ્પેશિયલ એના ઉપર છે કે આપણે સ્વિફ્ટ કોડ કઈ રીતે લેવાનો છે અને સ્વિફ્ટ કોડની કઈ જગ્યાએ જરૂર પડે છે અને સ્વિફ્ટ કોડની કેમ જરૂર પડે છે એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર આવ્યો છું. જો તમારા નજીકમાં કોઈ સ્વિફ્ટ કોડ તમને નથી મળતો તો એના માટે આપણે શું કરવાનું છે અને સ્વિફ્ટ કોડ તમને ઓનલાઈન કોઈ જગ્યાએ મળે છે તો એ સ્વિફ્ટ કોડ આપણે યુટ્યુબની અંદર એડ કરવો કે ના કરવો એની બધી માહિતી આ વિડીયોની અંદર આપવાનું છું. તો ઘણી વખત એવી ભૂલ કરી દો છો મિત્રો તમે કે તમે ઓનલાઈન ગૂગલમાં સર્ચ કરીને સ્વિફ્ટ કોડ તમારા બેંક અકાઉન્ટ જોઈન્ટમાં તમે લગાવી દો છો અને આપણું પેમેન્ટ જ્યારે ટ્રાન્સફર થાય છે તો મતલબ પેમેન્ટ આપણું બેંક અકાઉન્ટમાં આવતું નથી. પણ મિત્રો આજના વિડીયોની અંદર હું તમને એવી માહિતી આપું છું, એક વિશ્વાસપાત્ર, કે તમે આ કામ કરશો તો ભવિષ્યમાં તમારું પેમેન્ટ ગમે ત્યારે હોલ્ડમાં કે અટકાય છે તો તમે એના માટે આગળની કાર્યવાહી પણ કરી શકો છો. તો વિડીયોની આપણે મિત્રો છે ને શરૂઆત કરીએ. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. તો સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ જે સ્વિફ્ટ કોડ કહેવામાં આવે છે એ સ્વિફ્ટ કોડ ઘણા લોકોની કોઈ કોમેન્ટ હોય છે કે સ્વિફ્ટ કોડ મળે ક્યાં? ઘણા લોકો એવું વિચારે છે કે સ્વિફ્ટ કોડ પાસબુક ઉપર હોય છે બેંકની. તો એ પણ તમને કહી દઉં કે જે સ્વિફ્ટ કોડ છે ને કોઈ પણ બેંકની પાસબુક ઉપર હોતો નથી. અને બીજા નંબરનો સ્વિફ્ટ કોડ જિલ્લા વાઇઝ એક જ સ્વિફ્ટ કોડ હોય છે કે દરેક જે જિલ્લો લાગે છે એ જિલ્લા વાઇઝ એક જ સ્વિફ્ટ કોડ હોય છે. હવે સ્વિફ્ટ કોડ અમુક વખત એવું છે કે વેબસાઇટની અંદર પણ તમને સાચો મળી રહેશે અને અમુક ટાઈમે આપણને મતલબ મળતો નથી. તો અમુક ટાઈમે આપણે વેબસાઇટથી જે સ્વિફ્ટ કોડ મળે છે એ આપણા બેંકની અંદર આપણે મતલબ એડ કરી દઈએ છીએ તો આપણું પેમેન્ટ આપણું હોલ્ડમાં જાય. અને જ્યારે બેંકમાં જઈએ કે અમારું પેમેન્ટ નથી આવતું તો એ લોકો એમ છે કે એ એવું કહે છે કે આ ગૂગલનું પ્રોબ્લેમ છે, અમારો પ્રોબ્લેમ છે નહીં. તો આપણું તો પેમેન્ટ હોલ્ડમાં જતું રહ્યું. હવે આપણે એના માટે શું કરવાના છીએ? તો મિત્રો એ તમને કહી દઉં કે ગૂગલ જે ગૂગલ માટે સ્વિફ્ટ કોડ છે એ સ્વિફ્ટ કોડ એટલા માટે જરૂરી છે કે ગમે ત્યારે તમારું પેમેન્ટ કદાચ ટ્રાન્સફર થઈ ગયું છે, તમારો સ્વિફ્ટ કોડ સાચો છે તો એના આધારે તમે તમારા પેમેન્ટના લીધે તમે આગળની કોઈ પણ કાર્યવાહી મિત્રો તમે કરી શકો છો. પણ જો તમે સ્વિફ્ટ કોડ જ ગલત નાખ્યો છે તો તમે બેંકને પૂછી પણ શકતા નથી કે અમારું પેમેન્ટ હોલ્ડમાં છે.
હવે મિત્રો સ્વિફ્ટ કોડની મિત્રો જે મિત્ર આપણે કોમેન્ટ કરી હતી કે એક સ્વિફ્ટ કોડ ઉપર વિડીયો બનાવો. મિત્રો સ્વિફ્ટ કોડ ઘણા એવા હોય છે કે જે તમને ઓનલાઈનની અંદર મતલબ મળી પણ રહેશે, પણ હું મારું માનવું એવું છે કે સ્વિફ્ટ કોડ હંમેશા માટે તમે તમારી બેંકમાં જઈને પૂછીને લેવો. મતલબ તમારી જે બેંક છે બ્રાન્ચ, જો તમને બ્રાન્ચમાં ના મળે તો તમારી હેડ ઓફિસ ક્યાં લાગે છે એનો સંપર્ક કરો. બેંકમાં જઈને તમારે પૂછવાનું કે આપણી હેડ ઓફિસ લાગે ક્યાં, તો જ્યાં હેડ ઓફિસનું લાગે છે ત્યાં જઈને મિત્રો છે ને તમારે મેનેજરને પૂછીને સ્વિફ્ટ કોડ લેવાનો, કારણ કે હરેક એટલે કે જે સ્ટેટ લેવલની બેંક છે એનો સ્વિફ્ટ કોડ સોએ સો ટકા હોય જ છે. પણ એના માટે મિત્રો જે આપણી બ્રાન્ચ હોય આપણા નજીકના વિસ્તારની અંદર એ લોકોને ખબર જ ના હોય કે સ્વિફ્ટ કોડ એટલે શું. એટલે મિત્રો ખાસ કરીને જો તમને તમારા નજીકના વિસ્તારમાંથી તમને સ્વિફ્ટ કોડ નથી મળતો તો તમારી હેડ ઓફિસ ક્યાં લાગે છે હેડ ઓફિસમાં જઈને તમારે સ્વિફ્ટ કોડ ખુદને મેળવવાનો રહેશે. કારણ કે હું એટલા માટે કહું છું મિત્રો કે તમે તમારા સ્વિફ્ટ કોડ ગમે ત્યારે તમારા હેડ ઓફિસમાં જઈને તમે લેશો અને યુટ્યુબનું ગમે ત્યારે પેમેન્ટ તમારું હોલ્ડમાં થાય છે તો એની જવાબદારી બેંક લઈ શકે છે અને આગળ ગૂગલ તરફથી પણ પ્રેશર કરી શકાય છે કે ભાઈ આ તમારો સ્વિફ્ટ કોડ છે અને પેમેન્ટ ક્યાંય અટકાણું હોય તો એના માટે તમે કાર્યવાહી કરી શકો છો. હવે તમે ગૂગલમાંથી તમે ડાયરેક્ટલી સ્વિફ્ટ કોડ મતલબ લઈ લીધું છે અને તમારું પેમેન્ટ મતલબ ટ્રાન્સફર પેમેન્ટ થઈ જાય છે. હવે એ જ બેંકનો કદાચ તમારો સ્વિફ્ટ કોડ ના હોય તો તમે બેંકમાં જશો તો બેંકની કોઈ જવાબદારી લેશે જ નહીં કે આ મારું પેમેન્ટ આવ્યું છે કે નહીં, કોઈ પણ બેંકવાળા જવાબદારી લેશે નહીં. પણ જો તમારો સ્વિફ્ટ કોડ તમે બેંકમાંથી જ લઈને નાખ્યો છે તો એના માટે તમને એક રિસીવ કોપી મળે છે ને એના માટે તમે આગળની કાર્યવાહી મિત્રો કરી શકો છો. એટલે મારું માનવું એવું છે મિત્રો કે ગમે ત્યારે તમારી યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ જે બેંકનો તમને સ્વિફ્ટ કોડ નથી મળતો મતલબ તો બેંક અકાઉન્ટ તમે ચેન્જ કરી નાખો, એક અન્ય અકાઉન્ટ ખોલાવો અને અન્ય અકાઉન્ટ જે બેંક અકાઉન્ટ તમે ખોલાવો છો તો એ બેંક પહેલાં અકાઉન્ટ ખોલાયા પહેલાં તમારે એ બેંકમાં તમારે વાત જ કરી દેવાની છે કે અમને આ બેંકનો સ્વિફ્ટ કોડ મળશે કે નહીં. જો તમને સ્વિફ્ટ કોડ મળે છે તો જ તમારે એ બેંકનું અકાઉન્ટ ખોલાવવાનું છે, બાકી સ્વિફ્ટ કોડ તમને નથી મળવાનો તો એનું બેંક અકાઉન્ટ પણ મિત્રો આપણે ખોલાવવાનું નથી. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે સ્વિફ્ટ કોડ હંમેશા માટે તમારી બેંકમાં જ મળે. તમને મેનેજર જે બ્રાન્ચમાં ના પડે તો તમે તમારા આગળ હેડ ઓફિસમાં જઈને પણ તમારે સ્વિફ્ટ કોડ લેવાનો રહેશે. અથવા તમે તમારા નજીકના વિસ્તારની અંદર કોઈ યુટ્યુબર છે તો એમને પૂછો કે તમે કઈ રીતે સ્વિફ્ટ કોડ મેળવ્યો છે, કદાચ એમની પાસે હોઈ શકે છે. બાકી કોઈ અન્ય મિત્રોને સ્વિફ્ટ કોડ કે મતલબ વેબસાઇટ ઉપર મિત્રો ભરોસો ઓછો રાખો, કારણ કે ઘણી વખત એવું છે કે આપણે ભૂલથી અન્ય મતલબ સ્વિફ્ટ કોડ નાખી દઈએ તો આપણું પેમેન્ટ આવવામાં મિત્રો છે ને હોલ્ડ થઈ જાય. પેમેન્ટ આવવાનું છે પણ હોલ્ડમાં જાય અને તમે બેંકમાં જઈને કહો કે અમે આ સ્વિફ્ટ કોડ નાખેલો તો બેંકવાળા સીધું એમ જ કહે કે આ અમારો સ્વિફ્ટ કોડ છે જ નહીં.
એટલે મિત્રો, હંમેશા માટે મારું માનવું એવું છે કે સ્વિફ્ટ કોડ લેવા માટે બેંકમાં જવું જરૂરી છે. બેંકમાં તમને બ્રાન્ચમાં ના મળે તો તમારી હેડ ઓફિસમાં ખબર કાઢો, ત્યાંથી તમને સ્વિફ્ટ કોડ મળે. અને ત્યાં પણ સ્વિફ્ટ કોડ તમને ના મળતો તો અકાઉન્ટ આખું નવું ખોલાવી લો કોઈ પણ બેંકની અંદર. મારું ખુદનું બેંક ઓફ બરોડામાં છે અને મિત્રો, મને સ્વિફ્ટ કોડ મેં ઓનલાઈન પણ સર્ચ કર્યો હતો અને બેંકમાં પણ મળ્યો તો બેને મેં ચેક કર્યું, બે સ્વિફ્ટ કોડ એક છે કે નહીં મેચ કર્યો અને મને એવું લાગ્યું કે બંને એક જ છે, ત્યારે મેં મારા બેંક અકાઉન્ટમાં મતલબ યુટ્યુબની અંદર આ સ્વિફ્ટ કોડ એડ કર્યો હતો. તો આવી રીતે તમારે મિત્રો ચેક કરવાનું છે. કોઈ પણ વેબસાઇટ ભલે તમે જુઓ છો તો વેબસાઇટની અંદર તમને સ્વિફ્ટ કોડ મળે છે તો વેબસાઇટનો પણ સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને એ સ્ક્રીનશોટ રાખીને તમારે બેંકમાં જવાનું છે અને બેંકમાં પણ જો તમને સ્વિફ્ટ કોડ આપે છે તો એ સ્વિફ્ટ કોડ અને આ સ્વિફ્ટ કોડ બે મેચ થાય છે નહીં એ ચેક કરી અને પછી મિત્રો આપણું બેંક અકાઉન્ટ જોડવું યુટ્યુબની અંદર. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણી પાસે જે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.